અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે આવા એક વ્યક્તિની ધરપકડ કરી છે જે પોતાની ઓળખ છુપાવીને અહીંયા રહેતો હતો જે મૂળ બાંગ્લાદેશનો છે અને અમદાવાદમાં બે હજાર એકમી છુપાયો છે આ વ્યક્તિ રૂપિયામાં ચૂંટણી કાર્ડ અને પાસપોર્ટ પણ બનાવી લીધા હતા એટલું જ નહીં મતદાન પણ કરી આવ્યો હોવાનું પોલીસ કસ્ટડીમાં ઉભો ઉભો જણાવતો હતો હવે પોલીસને આ મામલે એક કડી મળી છે અને પોલીસ તેના આખા રેકેટની તપાસ કરી રહી છે આરોપી અન્ય લોકોને પણ અમદાવાદમાં છુપાવવા માટે મદદ કરતો હોવાની વિગતો સામે આવી રહી છે એક રિપોર્ટ ગુજરાત ગીતા ન્યૂઝ અમદાવાદ શહેર પાસપોર્ટ આપણે પછી ઝેરોક્સ મળી જશે ખાલી એને જે બીજી સરકારી એજન્સી છે એના પાસેથી ઇનપુટ મળ્યા પછી એના તમામ જે ડોક્યુમેન્ટ જે છે એની માહિતી એ ત્યાંથી કચેરીથી મેળવી અને ખબર પડી કે આને આ નામથી જ બધા ડોક્યુમેન્ટ બનાવ્યા છે અને એના પાસપોર્ટ જે છે એની ઝેરોક્સ પણ મળી આવે છે અને એને બનાવવામાં આવ્યું છે ડોક્યુમેન્ટ બનાવવાનો ઉદ્દેશ્ય શું એ અહીંયા

અને એને અહીંયા જે ડોક્યુમેન્ટ જે છે પોતાની ઓળખાણ ઉભી કરીને એક ભારતીય નાગરિક તરીકે અહીંયા બન્યા અને પાસપોર્ટ પણ અહીંયા ના જ અપ્લાય કર્યા પાસપોર્ટ સિવાયના જે ડોક્યુમેન્ટ છે એ બી ઇલિગલ બન્યા તો

એક બાકીદાર દ્વારા મળેલ કે આજે ઈસમ જે છે એ અહીંયા રહે છે બાંગ્લાદેશી છે અને આવી રીતે ગેરકાયદેસર ડોક્યુમેન્ટ બનાવીને અહીંયા વસવાટ કરે વીસ વર્ષ પછી છે

અને બોગસ ડોક્યુમેન્ટ બનાવવાના કેટલા પૈસા જે રમેશભાઈ છે સરદારનગર માં એને બનાવવામાં આવ્યા અને એને ત્યાં